ગુજરાતમાં aam aadmi party અને કોંગ્રેસના ગઠબંધન ઉપર તિરાડના સમાચાર સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં વિસાવદર અને કડી ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે વિધાનસભાની, તેને લઈને તમામ પાર્ટીઓ તડામાર તૈયારીઓમાં લાગી ગઈ છે. લોકસભાની ચૂંટણી દરમિયાન aam aadmi party અને કોંગ્રેસનું ગુજરાતમાં ગઠબંધન હતું ને આ વખતે પણ aam aadmi party એવી અપેક્ષા રાખીને બેઠી હતી કે વિસાવદર બેઠક ઉપર તેમણે પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે તો કોંગ્રેસ સમર્થન આપશે ને જે ગઠબંધનની અગાઉની શરતો હશે તે મુજબ કામગીરી થશે. પરંતુ આ બાબતે આમ કોંગ્રેસે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે અને કોંગ્રેસ આગામી ચૂંટણી છે તે પોતાના હાથે લડવા જઈ રહી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં aam aadmi party અને કોંગ્રેસના ગઠબંધનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે રીતે આગામી દિવસોમાં કડી અને વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે તે પહેલા જ ગઠબંધનમાં તિરાડના સમાચાર સામે આવી રહ્યા છે.
ખૂબ લંબાણપૂર્વક ચર્ચાઓ થઈ. એક ટેલેન્ટ હન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએ થઈ, એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે, એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે. ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ વિધાનસભાની આવી રહી છે, ત્યારે પોલિટિકલ અફેર્સ કમિટીમાં ચર્ચાઓ થઈ. આજે ગઠબંધનનો કેટલોક ધર્મ હોય છે. આમ આદમી પાર્ટીએ પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે. અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇન્ડિયા ગઠબંધન છે, ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે. રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે. જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો, હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું, બનતી હતી. આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું, પરંતુ આમ આદમી પાર્ટીએ હુડ્ડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી. હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા. ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હોય, પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધાને, એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો તો છોડેલું હતું. રાજ્યની કક્ષાએ જ્યારે અમારે નિર્ણય લેવાનો છે ત્યારે આજે પોલિટિકલ અફેર્સ કમિટીમાં વિસ્તૃત ચર્ચાઓના અંતે ભૂતકાળના બધા જ ઇતિહાસો તપાસ્યા પછી એક સર્વસંમત મત ઊભો થયો હતો કે ગુજરાતના મતદાતાઓ ક્યારેય ત્રીજી પાર્ટીને મત નથી આપતા. અહીંયા ભૂતકાળમાં લેફ્ટ દ્વારા કોશિશ થઈ, અહીંયા ભૂતકાળમાં સમાજવાદી પાર્ટી દ્વારા કોશિશ થઈ, જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાની, એમણે પોતે પ્રયત્ન કર્યો, પોતાની સરકાર હોવા છતાં માત્ર ચાર એકસો બ્યાસીમાંથી ચૂંટાયા હતા. સ્વર્ગસ્થ ચીમનભાઈ પટેલે મને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થયા ત્યારે કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો, પટેલોનો પાવર, મારી સમજણ, રાજકીય કુને બધું, પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એટલે મેં નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ. ચાણક્ય કહેવાતા પોલિટિક્સના. એટલે આમ aam aadmi party ને એક હવા ઊભો કરીને અગિયાર ટકા મતો તોડીને congress પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે, પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસને જ આપ્યા. મુખ્ય વિરોધ પક્ષ એ congress પાર્ટી જ રહી છે. આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં congress પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો congress પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવના નહીં, સેવાની સાધના માટે congress પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે બે હજાર સત્યાવીસમાં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર પ્રાર્થના.
શક્તિસિંહભાઈ, બે હજાર બાવીસની ચૂંટણીમાં તમે કહ્યું કે અગિયાર ટકા મતનું નુકસાન થયું એ આમ આદમી પાર્ટીના કારણે થયું. તમારું જે પેટા ચૂંટણીમાં ગઠબંધન ના કરવાનો નિર્ણય છે એ માત્ર બે પેટા ચૂંટણી પૂરતો મર્યાદિત છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આ યથાવત રહેશે?
રાજકારણમાં હંમેશા વર્તમાનની જ વાત હોય, ભવિષ્યની વાત ન હોય. આજની વાત આપને કરી, આવતા દિવસોની કરવાની હશે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ વખતની વાત એ વખતે કરીશું.
કેટલાક એક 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 કેટલાક અરે એક મિનિટ ભાઈ, કેટલાક એક માહિતી એવી છે કે કેટલાક જે નિરીક્ષકો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના છે એમને એવું જણાવ્યું છે કે ભાઈ વિસ્તાર દૂર પડે છે તો એમની જગ્યા બદલવી નિરીક્ષકોમાંથી આ જિલ્લા પ્રમુખની વરણીમાંથી.
શક્તિસિંહભાઈ, હિન્દી में
અમારી આંતરિક બાબતો છે, કોઈ કોઈ જગ્યાઓ બધાની. આટલા મોટા નેતા રાષ્ટ્રીય કક્ષાના, જેને આખો પ્રભાર રાજ્યનો સંભાળ્યો હોય, એક સાવ ગુજરાતના છેડા સુધી જવા તૈયાર હોય, ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા વ્યક્ત કરે, પણ કોઈને તકલીફ નથી રહેવાની. તકલીફ હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જ જશે.
અચ્છા, આમ આદમી પાર્ટીના કોઈ નેતા અથવા આગેવાનો જોડાઈ રહ્યા છે કોંગ્રેસમાં?
હા, આજે એક બહુ જ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાંથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ પક્ષમાં આજે જોડાઈ રહ્યા છે, એમનું સ્વાગત રહેશે. આપ સૌને પણ આમંત્રણ કરું આમંત્રિત કરું છું કે ત્રણ વાગે પ્રદેશ કોંગ્રેસ સમિતિ પર આપ આવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.